ફ્રેન્ડ્સ, આજે મેં પાલકની મસાલા ખીચડી ઘરે બનાવી છે. ચાલો એ રેસીપી તમારી સાથે પણ શેર કરું. તો ફ્રેન્ડ્સ, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી શેર કરીશ. તો આજે આપણે દાલ પાલક ખીચડીની રેસીપી તમારી સાથે શેર કરીશું. એમાં આપણે અહીંયા જે ખીચડીના રેગ્યુલર ચોખા આવે છે એ લઈશું. મગની દાળ લીધી છે, ફોતરા વગરની, ફોતરાવાળી અને તુવરની દાળ. અહીંયા પાલકના પાનને ધોઈ અને સાફ કરીને લીધેલા છે અને લીલું લસણ ઉમેરીશું. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. એક બાઉલમાં આપણે દાળ અને ચોખાને મિક્સ કરી લઈએ. 2થી 3 પાણીથી સરસ ધોઈ અને એને 10થી 15 મિનિટ માટે પલળવા દઈએ. દાળ ચોખાને આપણે સરસ 2થી 3 પાણીથી ધોઈ લીધેલા છે. હવે દાળ ચોખા પલળ ડૂબે એટલું પાણી ઉમેરી અને 10થી 15 મિનિટ માટે પલાળી લઈએ. ગેસ ઉપર આપણે કુકર રાખી લીધું છે. હવે એમાં તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે જીરું ઉમેરી દઈશું. જીરું તતડી જાય એટલે હિંગ ઉમેરીશું. આદુ અને મરચાંની પેસ્ટ છે એ ઉમેરી દઈશું. એ સંતળાઈ જાય એટલે એમાં એક ડુંગળી સમારીને રાખેલી છે એ ઉમેરી દઈશું. ડુંગળી સતળાઈ જાય પછી આપણે લીલું લસણ ઉમેરીશું. લસણમાંથી કચાશ થોડી દૂર થાય ત્યાં સુધી આપણે એને તેલમાં શેકી લઈએ. એક ટામેટું સમારીને રાખેલું છે એ પણ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ટામેટાં સોફ્ટ થઈ જાય પછી આપણે પાલક ઉમેરીશું. હવે આપણે સૂકા મસાલા ઉમેરી દઈશું. હળદર પાવડર છે, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર ઉમેરીશું. બધું સરસ મિક્સ કરી દઈએ.
એક નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. આપણે જેટલા દાળ ચોખા લીધેલા હોય એનાથી ડબલ માપનું પાણી લઈશું. અહીંયા દાળ અને ચોખા મિક્સ થઈને 3 વાટકી છે, તો આપણે 6 વાટકી પાણી ઉમેરીશું. આપણું પાણી ઉકળી ગયું છે. દાળ ચોખામાંથી પાણી નિતારી લીધું છે. હવે એમાં ઉમેરી દઈશું. બાળકો આમ પાલક ખાતા નથી, પણ તમે જો આ રીતે એકવાર ખીચડી બનાવી દીધી તો ઘરમાં બધાની જ ફેવરેટ થઈ જશે. એકદમ ટેસ્ટી ખીચડી બનીને તૈયાર થશે. હવે આપણે આને ઢાંકણ બંધ કરી હાઈ ફ્લેમ ઉપર એક વિસલ અને પછી એક વિસલ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી આપણે 10થી 15 મિનિટ સુધી ખીચડીને સરસ કૂક થવા દઈશું. કુકરનું ઢાંકણું ખોલી આપણે ચેક કરી લઈશું તો આપણી ખીચડી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એની ઉપર ઉમેરવા માટે તડકો તૈયાર કરીશું. તડકા પેનમાં આપણે તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ આપણી સરસ તતડી ગઈ છે. હવે એમાં લાલ મરચું પાવડર ઉમેરી એ તડકો આપણે ખીચડીમાં ઉમેરી દઈશું. ઉપરથી હવે આપણે લીલા ધાણા ઉમેરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. હવે સર્વિંગ બાઉલમાં નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણી પાલકની મસાલા ખીચડી બનીને તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.